સુરેન્દ્રનગર જિલ્લામાં રેડ એલર્ટની આગાહી વચ્ચે શનિ અને રવિવારે 2 દિવસ સાર્વત્રિક વરસાદ થયો છે. હવામાન વિભાગની આગાહી મુજબ સુરેન્દ્રનગર જિલ્લામાં શનિવારે આખો દિવસ કાળા ડિબાંગ વાદળો સાથે ઠેર ઠેર વરસાદ વરસ્યો હતો. રવિવારે પણ વહેલી સવારથી જ હળવા ભારે ઝાપટા પડી રહ્યા હતા. ગાજવીજ સાથે અને તેજ પવન સાથે વરસાદ વરસ્યો હતો. શનિવાર અને રવિવારની બપોર સુધીમાં સૌથી વધુ દસાડા તાલુકામાં 3.5 ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો. લખતર તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત ધ્રાંગધ્રા, ચોટીલા, વઢવાણ અને સાયલા તાલુકામાં પણ 2 ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. ચુડા, લીંબડી તાલુકામાં 1.5થી 2 ઇંચ, થાનગઢ તાલુકામાં 2 ઇંચ, મુળી તાલુકામાં 1.75 ઇંચ વરસાદ પડ્યો હતો. 2 દિવસથી પડી રહેલા ભારે વરસાદને કારણે જળાશયોમાં નવા નીર આવ્યા છે. ચોટીલા તાલુકાનો ત્રિવેણી ઠાંગા ડેમ તેમજ ચુડા તાલુકાનો વાસણ ડેમ ઓવરફ્લો થયા છે. હજુ પણ વરસાદની આગાહી છે.